ખેડામાં ગુજરાત બ્લેક ટ્રેપ ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિવિધ પડતર પ્રશ્નોના નિરાકરણ માટે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી ખેડાના ગુજરાત બ્લેક ટ્રેપ કોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિવિધ પડતર પ્રશ્નોના નિરાકરણ માટે આજે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી જેમાં ગુજરાત બ્લેક ટ્રેપ કોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા અગાઉ વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી હકારાત્મક નિકાલ આવ્યો નથી જેને લઈને બીજી ઓક્ટોમ્બર બે હજાર ચોવીસથી બ્લેક ટ્રેપ કોરી ઉદ્યોગ બંધ કર્યો છે જેના સમર્થનમાં રજૂઆત જે છે તે કરવામાં આવી હતી જેને લઈને કલેક્ટર ઓફિસ ખાતે આજરોજ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી આનાથી સાહેબ બહુ મોટી અસર ઓલ ઓવર અમારા ખેડા જિલ્લાની અંદર આવશે બે અઢી હજાર ટ્રકોના પૈડા થંભી જવાના લોકોના ઈએમઆઈ હપ્તા ભરવા એ પૂરું થઈ જવાનું જે નથી થવાનું સરકારને સાહેબ કરોડો રૂપિયાની રોયલ્ટીનું નુકસાન થશે કે જે રેગ્યુલર અમારા બ્લેક ટ્રેપમાંથી જાય છે ગવર્મેન્ટ એકાઉન્ટ ઊભા થઈ જશે રોડ રસ્તાના કામો રોડ રસ્તાના કામો પણ બંધ થઈ જશે ખેડા જિલ્લામાં અત્યારે તમામ કોરીઓ બંધ છે જેમાં આપણી પચાસ થી સાહીઠ કોરીઓ છે જે બંધ થઈ જશે માઇસો ખોદકામ એ બધી જ લીઝો બંધ થઈ જશે આજે અમે દનાદરા છે સેવાલિયા કોથવાડ વિસ્તારમાંથી બધા આવેલા અમારી એ છે કે પાંચ હેક્ટર થી નીચેનામાં જેની પણ લીઝ છે એમાં ઈસીનો પ્રશ્ન હોવો જ ઈસી અને માઇનિંગનો પ્રશ્ન હોવો જ નથી આ હડતાલ સાહેબ અચોક્કસ મુદત માટે ચાલશે જ્યાં સુધી સરકાર આનો કઈ સુખદ નિવેરણ નહીં લાવે ત્યાં સુધી આ હડતાલ કન્ટિન્યુ ચાલુ રહેશે